સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે મોટી ચોરીની ઘટના સામે આવી. શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી તસ્કરો કરોડો રૂપિયાના હીરા અને રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા છે. આ ઘટનાએ ડાયમંડ ઉદ્યોગમાં સનસનાટી મચાવી દીધી છે. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી કરોડો રૂપિયાના હીરા અને રોકડા રૂપિયા ચોરીની ઘટનાએ પોલીસ તંત્રને દોડતું કરી દીધું હતું. તસ્કરોએ 3 દિવસની જાહેર રજાનો લાભ ઉઠાવીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરોએ તિજોરીને ખાસ કટર વડે કાપીને અંદર રાખેલા કિંમતી હીરા અને રોકડની ચોરી કરી હતી. આશ્ચર્યની વાત એ છે કે તસ્કરો ઘટનાના કોઈ પુરાવા ન રહે તે માટે સીસીટીવી ફૂટેજ અને ડીવીઆર પણ સાથે લઈ ગયા હતા. ચોરીની ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક સ્થાનિક પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ, ડીસીપી અને એએસપી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને એફએસએલની ટીમની મદદથી તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.